સુરતના સાંસદ અને પૂર્વ સાંસદ વચ્ચે ઓફિસની જગ્યા માટે ખેંચતાણ ચાલી રહી છે. કલેક્ટરની હાલત સુડી વચ્ચે સોપારી જેવી થઈ છે, ત્યારે નિયમ મુજબ સાંસદને તેમજ વિસ્તારમાં ફેસિલિટી સેન્ટર માટે સરકારી જગ્યા મળતી હોય છે. હાલ આ જગ્યા પર પૂર્વ સાંસદ દર્શના જરદોશનો કબજો છે, ત્યારે મુકેશ દલાલે ઓફિસ બાબતે પોતાની પ્રતિક્રિયા મીડિયાને આપી છે. સુરતમાં સાંસદની ઓફિસ મેળવવા બિનહરીફ ચૂંટેલા સાંસદ મુકેશ દલાલે કલેક્ટરને બે વખત લેખિત અને મૌખિક રજૂઆત કરી માંગણી કરી છે. આ પછી કલેક્ટર દ્વારા પૂર્વ સાંસદ દર્શના જરદોશની ઓફિસ પરત કરવા વારંવાર પત્ર લખ્યા છે, પરંતુ તેઓ ખાલી ન કરતા હોવાથી વિવાદ કર્યો છે. બંને વચ્ચે સરકારી ઓફિસ માટેની ખેંચતાણમાં કલેક્ટરની સુડી વચ્ચે સોપારી થઈ હોવાનો ઘાટ સર્જાયો છે. ત્યારે સાંસદ મુકેશ દલાલ દ્વારા વારંવાર જગ્યાની માંગણી માટે પત્ર લખાતો હોય ત્યારે સાંસદ મુકેશ દલાલે જણાવ્યું કે બે અરજીઓ કરી છે, તેમજ કલેક્ટરને કહ્યું પરંતુ કરીએ છીએ તેમ કહે છે. ત્રણ મહિનાથી હું અરજી કરું છું, પરંતુ હજુ ફેસિલિટી સેન્ટરની જગ્યા મળી નથી. અગાઉ તેર જૂને અરજી કરી હતી.
વાત નથી ભાઈ, મેં માત્ર કલેક્ટર પાસે જગ્યા માંગી છે. કલેક્ટરને જ્યારે મળશે કબજો ત્યારે કલેક્ટર મને આપશે. મેં બે વખત કલેક્ટરને રજૂઆત કરી છે, બે વખત રજૂઆત કરી છે ને બે વખત પત્ર લખ્યો છે. કલેક્ટર સાહેબ કહે કે અમને ઓફિસનો કબજો મળે તો તમને આપીએ છીએ. નહીં, મારો કોઈ અધિકાર નહીં મળે ને, મારે કલેક્ટર પાસે માંગણી કરવાની હોય, સક્ષમ સત્તાધીશ પાસે કરવાની હોય. સક્ષમ સત્તાધીશ કહે છે કે અમને ઓફિસનો કબજો મળશે તો બીજી કોઈ જગ્યા અમારા ધ્યાનમાં આવશે ત્યારે મળશે. પત્રમાં ઓફિસ માટે જગ્યા માંગવાની રજૂઆત છે કે ભાઈ ફેસિલિટી સેન્ટર માટે સંસદશ્રીને મળવા પડતા જગ્યા હોય surat માટે બતાવો.
કૌશિક પટેલનો report, Hind T V news, Surat.